નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ખૂબ જ રસપ્રદ અને જાણવાલાયક સ્ટોરીની વાત કરવાના છીએ. તેનું નામ છે જોગડો વણકર અને વાલબાઈ આહિરાણી. અરે આહિરાણી, આ મરકીના રોગે તો ભારે કરી. હા આયર, ગામમાં કાળો કેર વરસાવી દીધો, પણ બે ચાર દીથી કંઈક નિરાત લાગે છે. અરે શું નિરાત? આ આપણા ખેતરમાં કામ કરતો ખીમો અને તેની ઘરવાળી પાંચેક વર્ષના દીકરા જોગડાને એકલો મૂકી અમરાપુરના માર્ગે ચાલી નીકળ્યા. શું વાત કરો છો? કુદરતનો કોપ કહેવાય, પણ વાલબાઈના બાપુ ઈ બાળકની જવાબદારી તો આપણી કહેવાય. હા, પણ એ વણકર અને આપણે આયર, એટલે જરાક વિચારીને કહેજો. એમાં વિચારવાનું શું? આવા ફૂલ જેવા બાળકની જાત જોવાની ન હોય. તમે રાજી ખુશીથી લાવો, હું મારા દીકરાની જેમ તેને મોટો કરીશ. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાબાના મિતિયાળી ગામમાં રહેતા ખાધે પીધે સુખી ગણાતા દેવા આહિરને દીકરી વાલબાઈ અને દીકરો રેશમિયો એમ બે જ સંતાન હતા. એમાં મરકીએ અનાથ બનાવેલ જોગડાને આશરો આપતા આયરાણીએ પોતાના સગા દીકરાની જેમ તેને રાખ્યો હતો. જોગડો મોટો થતાં દેવા આહિરે તેને વણકર જ્ઞાતિમાં પરણાવી જમીન જાગીર અને ઘરવખરી સાથે રાજી ખુશીથી જુદો કર્યો હતો. એ સાથે દેવા આહિરે દીકરા રેશમિયાને પરણાવી દીધો હતો, તો દીકરી વાલબાઈને ખાંભા તાબાના બીણિયા બગોયા ગામમાં પરણાવી સાસરે વળાવી હતી. સમય સમયનું કામ કરે છે દેવો આહિર અને આયરાણીએ લાંબુ ગામતરું કરતા વાલબાઈને પિયરિયામાં ભાઈ ભાભી તરફથી ખાસ આદર સત્કાર મળતો ન હતો. ગુજરાતમાં વિક્રમ સંવત અઢારસો ને ઓગણસિત્તેરમાં ભયંકર દુષ્કાળ પડ્યો હતો. દુષ્કાળના આ વર્ષમાં રોગચાળો ફાટી નીકળતા લોકો કીડી મકોડાની જેમ મરી રહ્યા હતા. આ રોગચાળાના ભરડામાં વાલબાઈનો ઘરવાળો મરણ પામતા બે નાના બાળકો સાથે તે નોંધારી થઈ ગઈ હતી.
આ કારમાં દુકાળના દિવસો કાઢવા વાલબાઈને ભારે લાગતા તે બાળકો સાથે ભાઈના આશરાની આશાએ મિતિયાળાનો માર્ગ લીધો હતો. બપોરના ધોમ ધખતા તાપમાં માથા ઉપર નાની એવી પોટકી સાથે એક બગલમાં અને બીજા છોકરાને આંગળીએ દોરતા ચીથરે હાલ હાલતમાં વાલબાઈ ચાલતા ચાલતા મિતિયાળાના પાદરમાં આવી પહોંચ્યા હતા. ભાઈનું ઘર જોઈ હરખાયેલી વાલબાઈએ પોતાના દીકરાને મામાનું હવેલી જેવું ઘર બતાવ્યું હતું. એ વખતે મેડીના ઝરૂખાએ બેઠેલી રેશમિયાની ઘરવાળીએ અચાનક મિતિયાળાની શેરીમાં ચાલી આવતી બાળકો સાથે વાલબાઈને જોઈ હતી. નણંદને જોઈને હરખાવાની જગ્યાએ તેના પેટમાં ફાળ પડતા તેણે પળનોય વિલંબ કર્યા વગર ઓરડામાં સૂતેલા રેશમિયાને જગાડ્યા વગર ધીમેથી મેડીના પગથિયા ઉતરી હતી. વાલબાઈ ડેલીએ ટકોરા મારે એ પહેલાં રેશમિયાની વહુ ડેલી ખોલી બારણા વચ્ચે ઊભી રહી ગઈ હતી. પોતાના બાપના ઘેર આશા અને અરમાનો સાથે આવેલી વાલબાઈએ પોતાની ભાભીને ડેલીએ ઊભેલી જોઈ હરખાઈ આગળ વધી હતી, પરંતુ રેશમિયાની વહુએ તેને અટકાવી અપમાનિત કરી તિરસ્કારપૂર્વક જાકારો આપ્યો હતો. ભાઈને આંગણેથી જાકારો પામેલી વાલબાઈને કોઈ આધાર ન રહેતા હવે શું કરવું એની વિસામણમાં ગામમાંથી ભારે હૈયે પાછી ફરી રહી હતી. દુકાળના દિવસો કેવી રીતે કાઢવા તેની મૂંઝવણ અનુભવતી વાલબાઈને જીવન દોહલ્યું લાગ્યું હતું. ગામના પાદરમાંથી ઢસડાતા પગે પાછી ફરેલી વાલબાઈને વાસમાં રહેતા જોગડા વણકરે અચાનક જોતા જ તે તેની પાછળ દોડ્યો હતો. કાં બુનબા, ગામમાં પૂગ્યા એ ભેગા પાછા ફર્યા? જોગડા, હવે ક્યાં મારો બાપ મેળીએ બેઠો છે તે મને દોડીને વાલ કરે? બુન, માવતર આખી જિંદગી થોડા બેસી રહે. દેવા બાપા નથી પણ ભાઈ ભોજાઈ તો બેઠા છે ને? હા, એ તો બેઠા છે. આટલું કહેતા વાલબાઈ ચોધાર આંસુએ રોવા લાગી હતી. જોગડા હરિજનને વાત સમજતા વાર લાગી ન હતી. હશે બુન, આ કળજુગ છે, એમાં પાછો માણસાઈને ભરખી જનારો દુકાળ. હાલ બુન મારી હારે, દેવા બાપાએ દીકરાની જેમ મને મોટો કરી પગભર કરતા હુંય તારો ભાઈ જ થાવ ને.
જો હા ના કરે તો તને આપા દેવા અને બીજા કાળિયા ઠાકરના સમ છે. જોગડાનો ભાવ જોઈ વાલબાઈનું હૈયું ભરાઈ ગયું હતું. તે યત્રવત જોગડાની પાછળ ચાલવા લાગી હતી. જોગડાએ મિતિયાળાના કુંભાર ભગતને ત્યાં સીધું સામાન પહોંચાડી તેમને પેટ ભરી જમાડ્યા હતા અને એ સાથે પોતાના ઘરમાંથી ગાડું ભરી ઘઉં, બજારમાંથી બાર માસ ચાલે તેટલો ઘરવખરીના સામાન સાથે કપડાં વગેરે ખરીદી ગાડામાં ભરી આપ્યો હતો. જોગડા હરિજન અને તેની ઘરવાળી પોતાની બહેનને સાસરે વળાવે તેમ પોતાની જીવનભરની કમાણી જેવા રાણી સિક્કાના સો રૂપિયા ભાણેજડાઓના હાથમાં મૂકી વાલબાઈને વિદાય આપતા દેવા બાપાનું ઋણ અદા કર્યાનો ભારે હૈયે સંતોષ લઈ રહ્યા હતા. કેટલાક વર્ષો પછી જોગડા વણકરનું અવસાન થતાં વાલબાઈ પોતાની સાસરીમાં મોકાણે આવતા તેણે હૈયાફાટ રુદન સાથે મરસિયા ગાયા હતા. વણકર અને વણાર નાતે પણ નેડો નહીં. ગણને રોવું ગજમાર, જાત ન પૂછું જોગડા. આવા જ જાણવા લાયક અને જીવન ઉપયોગી વીડિયો જોવા માટે અમારી ચેનલ Gujju Vatoને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌરાષ્ટ્રની.